હાજી, ગાયકવાડ સરકાર બોલો.
<laughs> ગાયકવાડ તો ખાલી આઈડી છે, મહેશભાઈ નામ છે મારું.
અચ્છા, કાંઈ વાંધો નહીં, બોલો બોલો. હા
હવે કીધું મારે, મેં તમને વોટ્સએપમાં કરેલું જ હતું, કીધું મારા મમ્મીને બે જગ્યાએ જમીન છે, પણ એમાં અહીંયા જે એક હું અમે રહ્યું છે અહીંયા એક એમને છન્નુની સાલમાં એમને ખાતે ચડાવેલું છે અને એમને બાપુજીના વારસામાં બે હજારની સાલમાં મળી જમીન.
હા હા હમ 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 હા, એટલે મેં જોયું એમાં તમારી વારસાઈ તૂટે છે, વારસાઈ કડી તૂટે છે.
હા, તો ઈ એના માટે શું રસ્તો થઈ શકે?
તમારે અપીલમાં જવું પડશે, કારણ કે તમારી વારસાઈ મંજૂર નહીં કરે. તમે ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર માટે અરજી કરી હતી?
ના ના, એ વખતે શું કર્યું હોય, અત્યારે નથી કરી.
નહીં, અત્યારે અત્યારે અત્યારે
ના, અત્યારે કરી નથી, કરવી છે.
હા હા તમારી વારસાઈ ચડી ગઈ?
ના, નથી ચડાવી, હજુ ચડાવવાની બાકી છે અમારે. હજુ અમે ચાલીસ વર્ષ જ થયા એટલે નથી ચડાવી હજુ.
તો તમારું વારસાઈ ચડાવી હોય તો ભલે, નકર મમ્મીની વારસાઈ હોય એમાં તમે ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર માટે પહેલા અરજી કરો અને અરજીનું શું રિઝલ્ટ આવે છે એ જોજો.
હમ
મળી જતી હોય તો કાંઈ પ્રશ્ન નથી, નકર પછી આગળ વિચારશો. હજી તો કાંઈ પ્રોબ્લેમ થયો નથી.
ના, કઈ કઈ નહીં, સાત બાર બધું કમ્પ્લીટ ચડે, નકશા બેસી ગયા, બધું કમ્પ્લીટ જ છે.
હા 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 એ જોયું જોયું મેં વોટ્સઅપ મોકલાવ્યો હતો ને, બે સર્વે નંબર મેં વાંચ્યા હતા.
હમ
હવે સાંભળો, તમારો પ્રશ્ન પૂરો થઈ ગયો ને?
હા, પૂરો થઈ ગયો.
હવે બીજા ખેડૂતો માટે કેસેટ વગાડું છે. આમ તો પહેલા વગાડવાની હતી કે સમય તમારા માટે નથી લાગુ પડતું.
હા
સમય ફોન કરવાનો સવારે દસ થી બાર હોય છે, બપોર પછી ચાર થી છ હોય છે.
હા, એટલે તેમાં તમે પાંચ વાગ્યા પછી ફોન કર્યો.
એ સમય સાંભળો સાંભળો, એમાં એમાં જે સાંભળો, અરે મારા વાલા સાંભળો, આ સમય દરમિયાન કોઈનો ફોન મિસ થયો હોય તો હું એને સામેથી ફોન કરું છું.
હા, એ તો મેં તમારા બધા ઓડિયો સાંભળેલા. હા, બોલો. હા, બોલો બોલો.
ક ટાઈમે એટલે સમય પૂરો થયા પછી જે વ્યક્તિ ફોન કરશે એનો નંબર બ્લોક કરવામાં આવશે.
હમ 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 હા
ફરીને જે ખેડૂત ભાઈઓ અભણ છે, વિગત વાંચતા નથી, એના માટે બોલું છું કે ફોન કરવાનો સમય સવારે દસ થી બાર, બપોર પછી ચાર થી છ જ છે.
હમ
એ સિવાય કોઈએ ફોન કરવા નહીં.
ભલે ભલે.
આ ફોન હું ગ્રુપમાં મૂકીશ એટલે બીજા ભાઈઓ સાંભળે, તમને ઠપકો નથી આપતો. હા, ભલે ભલે, તમારો જવાબ મળી ગયો ને?
હા હા હા
પૂરો થઈ ગયો ને?
હા હા, પૂરો પૂરો.
તમે ખાતેદાર માટે અરજી કરો, ક્યાંય અટકે ને કાંઈ પ્રશ્ન હોય તો પછી મને ફોન કરજો.
હમ
અત્યારે તમારું કાંઈ અટકતું દેખાતું નથી, હું વાંચી ગયો છું. હા.
એ ભલે ભલે, ધન્યવાદ.